ગુરુ પૂર્ણિમાની ઉજવણી, ગંગાધરા અલખધામ ખાતે ભક્તોની ભીડ. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ગંગાધરા ગામે ગુજરાતના મિની રણુજા તરીકે ઓળખાતા અલખધામ ખાતે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે ભાવિક ભક્તોની ભીડ જામી હતી. ભગવાન રામદેવ પીરના દર્શન અને પૂજ્ય લક્ષ્મીચંદ બાપુ તેમજ પૂજ્ય પરિણામૈયાની સમાધિનું પૂજન કરવા માટે ભક્તો ઉમટ્યા હતા. પૂજ્ય યોગેશ્વર બાપુના સાનિધ્યમાં અલખધામ ખાતે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાયો. ભગવાન રામદેવ પીરનું આ મંદિર રણુજાધામ પછી મહત્વનું સ્થાન ધરાવે છે, જેથી સ્થાપનાના પૂજ્ય લક્ષ્મીચંદ બાપુના માર્ગદર્શન હેઠળ થઈ હતી. આ પૂર્વ દરમિયાન ભક્તોએ લક્ષ્મીચંદ બાપુ અને પૂજ્ય પરિણામૈયાની પાદુકાનું પૂજન કરી ગુરુભક્તિ અદા કરી હતી. આ ઉપરાંત જ્યોતિપાઠ, સંધ્યા આરતી, મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. સુરત જિલ્લાના વિવિધ ગામોમાંથી આવેલા ભક્તોએ ભગવાન રામદેવ પીરના દર્શન કરી ઉત્સવની અનેરી ઉજવણી કરી ધન્યતા પ્રાપ્ત કરી છે.
જય રામદેવજી, જય ગુરુનાથ. મારું નામ છે ધર્મિષ્ઠા શાહ અને આજનો આ પાવન દિવસ ગુરુ પૂર્ણિમા, કે જેને આપણે વ્યાસ પૂર્ણિમા પણ કહીએ છીએ, અને આ એક પવિત્ર ધામ શ્રી શિવશક્તિ રામદેવ અલખધામ, કે જેના અધિષ્ઠાતા પરમ પૂજ્ય સદગુરુ સંત શ્રી લક્ષ્મીચંદ બાપુ અને પ્રવીણા મૈયા, કે જેમના આદેશોનું પાલન કરી અને જેમની જીવન કરણી જે છે એનું અનુસરણ કરીને બસ જીવવાનો પ્રયત્ન કરીએ છીએ. ગુરુ કોઈ વ્યક્તિ નથી, પરંતુ એક જીવનધારા છે, એક વિચારધારા છે કે જેના સાનિધ્યથી, જેના જીવનના દરેક પ્રસંગમાંથી આપણને કંઈક પ્રેરણા મળે કે આપણું જીવન ઉત્તમ બને, આપણું જે જીવનનો ઉદ્દેશ્ય છે, આપણો માર્ગ આપણને મળી શકે. અને ભારતમાં નહીં પરંતુ સમગ્ર વિશ્વભરમાં ગુરુ પૂર્ણિમા ખૂબ ધામધૂમથી અને એક આસ્થાના ભાવથી, એક ગુરુ પ્રત્યેની શ્રદ્ધાના ભાવથી ઉજવવામાં આવે છે. આપણે કહીએ કે ગુરુના ઋણમાંથી તો ક્યારેય મુક્ત નથી થઈ શકાતું, પરંતુ એક નાનકડો પ્રયાસ શિષ્યનો કે ગુરુના ઋણમાંથી મુક્ત થવાનો, પરંતુ કંઈક ભેટ ધરીને કે કંઈક વસ્તુ અર્પણ કરીને આપણે ક્યારેય ઋણમાંથી મુક્ત ન થઈ શકીએ. પરંતુ જો આપણે ગુરુ ચરણની અંદર આપણા વિકારો, આપણા જે દુર્ગુણો છે, આપણા જે ખોટા વિચારો છે, એ બધું જો અર્પણ કરીએ ને તો કદાચ આપણી ગુરુ પૂર્ણિમા સાર્થક બને અને ગુરુ પ્રત્યેની જે ચરણોની અંદર એમની આસ્થા છે એ પવિત્ર બને. એટલે એક નિર્મળ ભાવની સાથે, શ્રદ્ધા અને આસ્થાના ભાવની સાથે પરમ પૂજ્ય સદગુરુ શ્રી લક્ષ્મીચંદ બાપુ અને પ્રવીણા મૈયાના ચરણોમાં હું વંદન કરું છું. જય રામદેવજી, જય ગુરુ.
જી, આપનું નામ?
હા, મારું નામ મહેશભાઈ દયાભાઈ પટેલ છે.
એ કેટલા વર્ષોથી
અને કયા પ્રકારની? હું લગભગ અહીંયા છેલ્લા 20થી 22 વર્ષથી આવું છું અને અલખધામની અહીંયા સેવા પ્રવૃત્તિમાં પણ હું ભાગ લઉં છું. અહીં આવનાર દરેકની મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા હું એ શ્રદ્ધા અને વિશ્વાસ લઈને આવું છું અને મારી પણ ઘણી પણ મનોકામના પૂર્ણ થઈ છે અને દરેક ભક્તોની પણ અહીં મનોકામના પૂર્ણ થાય છે. અહીં બીજના દિવસે પણ હજારોની સંખ્યામાં ભાવિકો આવે છે, પોતાની શ્રદ્ધા અને વિશ્વાસ લઈને આવે છે અને એની શ્રદ્ધા અને વિશ્વાસથી એમનું દરેક કાર્ય પૂર્ણ થાય છે. ત્યાં આજે પણ ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ હોય, ગુરુ પૂજનનો કાર્યક્રમ ચાલુ છે. ખૂબ જ મોટી સંખ્યામાં પૂજ્ય ગુરુદેવના ચરણની પૂજન માટે મોટી સંખ્યામાં આજે પણ ભાવિક ભક્તો પધાર્યા છે. અહીં પણ પોતા શ્રદ્ધા વિશ્વાસ લઈને આવે છે. ગુરુ પ્રત્યેનો એટલો વિશ્વાસ છે, અહીં લઈને અહીં આવે છે અને અહીં દરેકની મનોકામના પૂર્ણ થાય છે.